એક્ઝામ પતી ગઈ, હવે તો મોજ જ છે.
A few moments later.
હા, હવે તો ફૂલ લે.
બેટા, એક્ઝામ પતી ગઈ?
હો પપ્પા, પતી ગઈ.
ચાલો તો આપણે પછી ખેતર જવાનું છે, કામ છે. પછી થોડુંક કામ પતાવીને આવતા રહેજો.
પણ વેકેશન છે યાર.
આ વેકેશન છે પણ ખેતરનું કામ તો કરવું પડે ને.
સારું, પણ થોડુંક કામ કરીને નહીં આવીશ.
થોડુંક એટલે થોડું ઘણું બી કરવું પડશે પછી. થોડુંક એટલે હપુચું જાય એવું નહીં કરવું પડે.
સારું સારું.
સારું તારે ચાલો.
ચાલો.
નાહી ધોઈને તૈયાર.
પપ્પા, શું કામ હતું?
આપણે કાપવાનું છે મકાઈ.
સારું, મકાઈ કાપીને ઘેર જતો રહીશ.
હાર, બીજું બધું કોમ છે. ચાલ લે બેટા દાંતેડું.
હા, ચાલો.
હવે મકાઈ કાપી લો, બેસન લાખવાનું છે. ચાલો.
મકાઈ કાપીને હું ઘેર જતો રહીશ.
એ મકાઈ કાપીને બીજું હજુ પૂળા બાંધવાના છે.
સારું, પૂરા બાંધીને ઘેર જતો રહીશ.
હાર, વાંધો નહીં.
હા, ચાલો. આ તો બહુ ખજૂર કરડે યાર.
કાપ હે, વેલો વેલો કાપ, જલ્દી કાપ.
હું કાપ યાર?
કાપ ચાલ ફટાફટ, પછી બીજું કોમ છે.
ફોન આવ્યો. હા, બોલ ભાઈ. હા, થોડીક વાર આવું છું, ખેતર આવ્યો તો. સારું સારું. પપ્પા, હું થોડીક વાર અહીં આટલું કાપીને ઘેર જાઉં છું, બરાબર? મારા ભાઈબંધનો ફોન આવ્યો છે ક્રિકેટ રમવા.
વાર છે હજુ, પેલું કાપવાનું છે પાંદડિયું.
ના ભાઈ, હું જતો રહીશ.
કાપવું પડશે.
ના, હું આટલું કાપીને જતો રહીશ, બરાબર?
કાપવું પડશે, મારે ટ્રેક્ટરમાં આવવાનું છે.
ના, હું આટલું કાપીને જતો રહીશ.
તું પાંદડિયું કાપીને જવું પડશે. ભાઈ તો નવરા છે બધા.
તો પપ્પા, વેકેશન છે, હવે એવું થોડું હોય કઈ?
વેકેશન છે એટલે બસ રમ રમ કર્યા કહું આખો દાડી.
વેકેશન એટલા સારું તો આપે છે.
કોમ કરવું પડશે, નહીં ચાલે.
મેં તો આટલું કાપીને ઘેર જવું છું.
થોડુંક પાંદડિયું કાપી લે, બે ગોળા જેટલું.
સારું, એટલું કાપીને ઘેર જતો રહીશ. પછી બીજું કામ ના આપતા, બરાબર?
હા.
કઈ?
કાપી કાઢી મકાઈ.
પેલું બાકી જો આંબા, પેલું આંબા નીચે દેખાય.
હવે.
એ કાપી લેજા, થોડુંક જ છે.
પણ એટલું કાપીને હું ઘેર જતો રહીશ.
હાલ કાપતો ખરો, પછીનું પછી દેખાઈ જશે.
સારું, ચાલો.
બેટા, જરી હરખું કાપ.
પપ્પા, હરખું જ કાપું છું. આજ તો પહેલી વાર કામ કરું છું. અને તમે હોય હું યાર, આ વેકેશનમાં રમવાના દાડા હોય, આવું થોડું કરવાનું હોય કંઈ?
હા, હરખું કાપ, આટલું થોડુંક કાપી લે, પછી ઘેર જા.
હું ઘેર જાય? આવું ના ચાલે કંઈ. મેં તો કાલથી આવવાનો જ નહીં, ચોખ્ખું કહી દઉં.
આવવું પડશે, ચાલે ના.
ના ભાઈ, હું નહીં આવું કાલથી. હું ફોઈન ઘેર ના આવીશ બાકી.
કામ તો કરવું પડશે.
કાપી કાઢી પપ્પા.
બધું કાપી કાઢ્યું?
હવ. બહુ થાક લાગે યાર.
થાક તો લાગે જ ને ભાઈ.
હું જાઉં તા ઘેર આવું.
ઊભો ર, આટલું લાકડા કાપી કાઢશે.
આમ જે મેં તમને કીધું હતું ને.
બે જ લાકડા કાપવાના છે, વધારે નહીં કાપવાના.
બે નહીં, હું ઘેર જાઉં છું.
લે પકડ, ચાલે. ફટોફટ કાપી કાઢ.
જો આ બે લાકડા કાપીને ઘેર જતો રહીશ, બરાબર?
હાર.
હા, ચાલો, બતાવો કયા લાકડા કાપવાના?
પેન ખૂણામાં છે, દેખ, અહીંયા કાપી લેજા.
ક્યાં?
ત્યાં ખૂણામાં છે તે અહીંયા કાપી કાઢ. હવે એરિયા હમે બે પડ્યા.
અહીંયા?
હવ.
બે લાકડા કાપીને ઘેર જતો રહીશ, બરાબર?
હાર. બસ, બહુ નહીં કાપવાનું, આખું માપનું જ કાપ, વડી બનાવવાની છે એવું.
હા.
થોડુંક આડું કાપ. બસ.
કાપી કાઢી. ચાલો પપ્પા, હું ઘેર જાઉં, બરાબર?
સારું.
હા, જાઉં. તો પપ્પા, હું જાઉં ઘેર.
હાર, જાઓ.